જાણો શ્રાવણ માસની અમાસમાં શિવપૂજા અને પિતૃપૂજાથી શું લાભ થાય છે? આમ તો દરેક મહિનાની અમાસ એ પિતૃપૂજા અને શિવપૂજા માટે વિશેષ માનવામાં આવે છે, પણ જો અમાસ સોમવારે આવતી હોય તો તેનું વધારે મહત્ત્વ માનવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર દરેક અમાસનું વિશેષ મહત્ત્વ છે, પણ જે અમાસ શ્રાવણ મહિનામાં આવે તે અમાસ પિતૃદોષ અને કાલસર્પ દોષમાંથી મુક્તિ અપાવનાર અમાસ માનવામાં આવે છે. શ્રાવણ માસની અમાસના દિવસે ભગવાન શિવની પૂજા કરવી, પિતૃ તર્પણ કરવું, પીપળે પાણી ચડાવવું અને દીપમાળા કે દીપદાન કરવું. એ સિવાય જો શક્ય હોય તો આ દિવસે પવિત્ર તીર્થમાં સ્નાન કરવું અને અમાસના દિવસે કાચું સીધું શિવ મંદિરમાં આપવું. આમ કરવાથી ગ્રહદોષ, પિતૃદોષ અને કાલસર્પ જેવા દોષમાંથી મુક્તિ મળે છે. જય માતાજી.